અત્યારે મિત્રો મહત્વના સમાચાર મળી રહ્યા છે, સીધા તેના પર નજર કરીએ. યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહ્યાન ગુજરાતના મહેમાન બન્યા છે. પીએમ મોદીએ અમદાવાદ એરપોર્ટ પર યુએઈના રાષ્ટ્રપતિનું સ્વાગત કર્યું છે. તો પીએમ મોદી સહિત અન્ય ઘણા લોકો અત્યારે એરપોર્ટ પર ઉપસ્થિત છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ ત્યાં ઉપસ્થિત છે અને તેમણે પણ તેમનું સ્વાગત કર્યું છે. પીએમ મોદી અને યુએઈના રાષ્ટ્રપતિનું અમદાવાદ એરપોર્ટથી ભવ્ય રોડ શો યોજાવાનો છે. અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી આ બંને મહાનુભાવો છે તે રોડ શો કરવાના છે. ઐતિહાસિક ક્ષણ ગુજરાત માટે અને અમદાવાદ માટે. યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહ્યાન ગુજરાતના મહેમાન બન્યા છે. પીએમ મોદી અમદાવાદ એરપોર્ટ પર તેમનું ભવ્ય સ્વાગત કર્યું છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત રાજ્યપાલ પણ અત્યારે એરપોર્ટ પર ઉપસ્થિત છે અને મહત્વનું છે કે તેમના ભવ્ય સ્વાગતની તમામ તૈયારીઓ તેમના આગમન પૂર્વે થઈ ગઈ હતી અને અત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ હવે ટૂંક જ સમયમાં તેમનો રોડ શો યોજાવા જઈ રહ્યો છે. અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહ્યાન બંને આજે મહાનુભાવો છે તે રોડ શો કરવાના છે. આ રોડ શોને નિહાળવા માટે લોકોમાં પણ અનેરો ઉત્સાહ છે. આજે સવારથી જ લોકો આ રૂટ પર ગોઠવાઈ ગયા છે અને આ પીએમ મોદી અને યુએઈના રાષ્ટ્રપતિ છે તેમના સ્વાગત માટે લોકો આતુરતાથી તેમની રાહ જોઈ રહ્યા હતા અને તમામ જે લોકો છે તેમની આતુરતાનો અંત આવ્યો છે અને ટૂંક જ સમયમાં હવે આ ભવ્ય રોડ શો છે તે યોજાવા જઈ રહ્યો છે. અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી જે આ રૂટ નક્કી કરવામાં આવ્યો છે ત્યાં આ રોડ શો યોજાશે અને આ રોડ શોને લઈને સુરક્ષા વ્યવસ્થા પણ સઘન કરી દેવાય છે. થોડા સમય પહેલા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોતે આ રોડ પર ચાલીને તમામ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું. તો હર્ષ સંઘવી સાથે અમારા સંવાદદાતાએ વિશેષ વાત કરી છે, તેને નિહાળીએ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ યુએઈના રાષ્ટ્રપતિનો જે રોડ શો યોજાવાનો છે તેની અંદર તડામાર તૈયારીઓ કરી લેવામાં આવી હતી. એરપોર્ટ સર્કલ ખાતે ભવ્યથી ભવ્ય રોડ શો જે છે એરપોર્ટ સર્કલથી તે રિવર જે ઇન્દિરા બ્રિજ ખાતે છે ત્યાં આગળ રહેવાનો છે ને અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવ્યો છે. સીધી જ વાત આપણે રાજ્યના ગૃહમંત્રી સાથે કરીશું, હર્ષભાઈ સાથે. હર્ષભાઈ, તડામાર તૈયારીઓ અને ઉત્સાહ કેવા પ્રકાર?
આજે ગુજરાત માટે ખૂબ મહત્વનો દિવસ. આજે આપણા રાજ્યમાં દેશ અને દુનિયામાં ઇન્વેસ્ટ કરતા ગ્લોબલ સીઈઓઝ, અનેક દેશના પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિઓ આપણા રાજ્યના મહેમાન બન્યા. આજે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વાગત માટે અમદાવાદ એરપોર્ટથી લઈને ગાંધીનગર મહાત્મા મંદિર તમને આ જ પ્રકારના દ્રશ્યો આપણે જોવા મળશે. કલાકો પહેલાથી ભારતના દોસ્ત, આપણા મહેમાન શેખ મોહમ્મદ બિન ઝાયદ હજી તો યુએઈથી નીકળ્યા નથી, એની પહેલાથી આ 22 કિલોમીટર સુધી લાખોની જનમેદની એમના સ્વાગત માટે, ગુજરાતમાં ભારતમાં એમનું સ્વાગત કરવા માટે તૈયાર હોય. આવા દ્રશ્ય કદાચ ક્યારેય એમને બી નહીં અને દુનિયાના કોઈ નેતાએ નહીં જોયા હોય એ પ્રકારના દ્રશ્ય આજે ગાંધીનગર અમદાવાદમાં જોવા મળશે.
હર્ષભાઈ દ્વારા, રાજ્યના ગૃહમંત્રી દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવી. અમુક ફસાયેલા જે પ્રવાસીઓ એરપોર્ટ જઈ રહ્યા હતા તેમની મદદ કરવામાં આવી, ગાડીઓ
આ મારી જવાબદારી છે રાજ્યના ગૃહમંત્રી તરીકે. બે વ્યવસ્થા, જે લોકો સ્વાગત માટે આવ્યા છે એમની બી મારી જવાબદારી છે અને સાથે સાથે એરપોર્ટ પર જતા લોકોને જેટલી ઓછી તકલીફ પડે ને ઝડપથી અંદર કઈ રીતે પહોંચી શકાય એ મારી જવાબદારી છે અને જવાબદારીના ભાગરૂપે હું રોડ પર ઊભો છું.
બિલકુલ, તો આ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમના દ્વારા અનેક લોકોની મદદ કરવામાં આવી હતી. જે પ્રવાસીઓ એરપોર્ટ ખાતે જઈ રહ્યા હતા તેમના દ્વારા ગાડીઓ પ્રોવાઈડ કરવામાં આવી ને તમામ લોકોને કોઈ અગવડતા ના પડે તેની ખૂબ જ તકેદારી રાખવામાં આવી હતી. વિરેન્દ્રસિંહ ભાટી, GSTV, Ahmedabad.
તો યુએઈના રાષ્ટ્રપતિ ફાઇનલી અત્યારે અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચી ચૂક્યા છે. પીએમ મોદી સહિતના મહાનુભાવોએ તેમનું ભવ્ય સ્વાગત એરપોર્ટ ખાતે કર્યું છે અને હવે ટૂંક જ સમયમાં અમદાવાદ એરપોર્ટથી અંધેરા બ્રિજ સુધી ભવ્ય રોડ શો યોજાવા જઈ રહ્યો છે. ટૂંક જ સમયમાં રોડ શોની શરૂઆત થવાની છે. યુએઈના રાષ્ટ્રપતિના સ્વાગત માટે જે અનેક મહેમાનો ત્યાં ઉપસ્થિત છે, તેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સહિતના લોકો પણ ત્યાં ઉપસ્થિત છે. આ રોડ શોને લઈને સુરક્ષા વ્યવસ્થા પણ સઘન છે.
साथ ही अगर हम देखें तो बहुत ही कम मॉडर्न डे रिलेशनशिप का भी जो जियोपॉलिटिकल सिचुएशन में अगर हम देखें तो यहाँ पर लीडर्स के बीच मोमेंटम नजर आता है, जो दोनों लीडर्स के बीच में जो दोस्ती मंडराते नजर आती है, उसके साथ ही पर्सनल वार्मथ भी नजर आता है।
એરપોર્ટ સહિત આજુબાજુના વિસ્તારમાં ખાસ કરીને જે રૂટ પર આ રોડ શો યોજાવાનો છે તે રોડ શો પર આ જે રૂટ છે તેમાં ખાસ કરીને સુરક્ષાનો જે ચાંપતો બંદોબસ્ત છે તે જોવા મળી રહ્યો છે. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તેનું પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
प्रधानमंत्री नरेंद्र मोदी कई बार बोलते हुए नजर आए हैं कि मेरे भाई हैं, और खासतौर पर कल प्रधानमंत्री नरेंद्र मोदी जब अहमदाबाद आए तो उन्होंने इस बात की पर भी कहा कि बहुत स्पेशल होगा जब राष्ट्रपति नाहयान आने वाले हैं।
ગુજરાત માટે આ ઐતિહાસિક ક્ષણ છે, કારણ કે યુએઈના રાષ્ટ્રપતિ આજે તેમનો ગુજરાત પ્રવાસ ઐતિહાસિક પ્રવાસ કહી શકાય, કારણ કે પીએમ મોદીએ જે ગુજરાતના સૌથી મોટા જે કહી શકાય કે ગ્લોબલ ટ્રેડ શોનું જે ઉદ્ઘાટન કર્યું છે, લોકાર્પણ કર્યું છે અને તેની સાથે જ ગુજરાતની આગવી ઓળખ એવા વાઇબ્રન્ટ સમિટ તેની પણ અત્યારે જે ઉજવણી થઈ રહી છે.
तो ये एक बहुत अहम एस्पेक्ट है। लेकिन अगर हम देखें तो ये वाइब्रेंट गुजरात ग्लोबल समिट से ये सेंचुरी
અનેક દેશના પ્રતિનિધિઓ છે તે અત્યારે ગુજરાતમાં ઉપસ્થિત છે અને ગુજરાતના મહેમાન બન્યા છે. ત્યારે ખાસ કરીને આજે ગુજરાતના વધુ એક મહેમાન વિશેષ અતિથિ યુએઈના રાષ્ટ્રપતિ અત્યારે અમદાવાદ એરપોર્ટ ખાતે તેમનું આગમન થઈ ચૂક્યું છે અને પીએમ સહિતના મહાનુભાવોએ એરપોર્ટ પર તેમનું ભવ્ય સ્વાગત કર્યું છે.
का बहुत पुराना एसोसिएशन रहा है। लेकिन अगर हम पूरे में बात करें तो पूरे में सबसे ज्यादा अगर किसी राज्य में है तो वो गुजरात है।
તેમના સ્વાગત માટે અનેક
उसके
तो अभी हाल ही में
તૈયારીઓ
साथ ही अगर हम देखें तो
भारत संयुक्त अरब
કરવામાં આવી છે.
काफी ज्यादा
સેનાના અધિકારીઓ,
अमीरात के बीच अगर आर्थिक
महत्व होगा।
એરફોર્સ, નેવી અને જે
प्रधानमंत्री
समझौतों की बात की जाए, आर्थिक भागीदारी की बात की जाए, तो
આર્મી છે તે પણ ત્યાં ઉપસ્થિત છે.
बार दौरा किया है आर्थिक भागीदारी समझौते के कार्यान्वयन का भी एक वर्ष पूरा हुआ है और दोनों देशों के बीच एक ऐतिहासिक मुक्त व्यापार समझौता यानी कि फ्री ट्रेड एग्रीमेंट भी है।
અને ખાસ કરીને વાત કરવામાં આવે તો ગુજરાતના અનેક નેતાઓ ત્યાં ઉપસ્થિત છે, તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી ગયું છે અને ટૂંક જ સમયમાં અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધીનો આજે તેમનો ભવ્ય રોડ શો છે તે યોજાવા જઈ રહ્યો છે.
ये हम व्यापारिक आर्थिक रिश्तों की बात कर रहे हैं।
ટૂંક જ સમયમાં રોડ શોની શરૂઆત થવા જઈ રહી છે.
आपके लिए ये समझना बहुत ज़रूरी है कि क्यों ये यात्रा जो हो रही है संयुक्त अरब अमीरात के राष्ट्रपति की, वो किन मायनों में बहुत ही खास ये यात्रा है।
યુએઈના રાષ્ટ્રપતિ સાથે આ પ્રથમ વખત ગુજરાતના ઇતિહાસમાં આ રીતે રોડ શોનું આયોજન થયું છે અને ગુજરાત માટે આ ઐતિહાસિક ક્ષણ કહી શકાય, કારણ કે યુએઈના વડા સાથે આજે ભવ્ય રોડ શો છે તે આ પ્રકારનું ગુજરાતમાં નહીં પરંતુ લગભગ ભારતમાં જે આ પહેલું આયોજન છે.
हमारी सहयोगी मेघना भी इस वक्त लगातार ताज़ा अपडेट के साथ जुड़ी हुई हैं। मेघना, हम तस्वीरों में देख पा रहे हैं गर्मजोशी के साथ स्वागत किया प्रधानमंत्री ने और उसके बाद गार्ड ऑफ ऑनर दिया जा रहा है।
આ પહેલા લગભગ ક્યારે આ પ્રકારનું આયોજન થયું નથી.
किन मायनों में दोनों देशों के संबंध और उनकी यात्रा जो है वो बहुत ही महत्वपूर्ण हो जाती है?
પ્રથમ વખત પીએમ મોદી સાથે તેઓ આ ભવ્ય રોડ શોમાં ભાગ લેવાના છે અને ટૂંક જ સમયમાં અમદાવાદ એરપોર્ટથી આ રોડ શોની શરૂઆત થવાની છે.
ये यात्रा बेहद महत्वपूर्ण है क्योंकि हम देखते हैं कि प्रधानमंत्री नरेंद्र मोदी और यूएई के जो राष्ट्रपति हैं उनके बीच लगातार।
અમદાવાદ વાસીઓ, ગાંધીનગર વાસીઓ સહિત અનેક લોકો તેમના સ્વાગત માટે અત્યારે ત્યાં ઉપસ્થિત છે. તો અત્યારે આજે અમદાવાદ એરપોર્ટથી આજે ભવ્ય રોડ શોની શરૂઆત થઈ ગઈ છે અને આપ લાઈવ દ્રશ્યો અમારી ટીવી સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિ નો આજે ભવ્ય રોડ શો છે. અમદાવાદ એરપોર્ટથી અત્યારે આ રોડ શોની શરૂઆત થઈ ચૂકી છે અને ઇન્દિરા બ્રિજ સુધી આજે ભવ્ય રોડ શો છે તે યોજાવાનો છે. અત્યારે અમદાવાદ એરપોર્ટથી અમે આપને આ સીધા લાઈવ દ્રશ્યો અમારી ટીવી સ્ક્રીન પર આપને બતાવી રહ્યા છીએ.
तो भी है तो जो अभी से कुछ ही वक्त में होने वाला है।
તો અત્યારે અમદાવાદ એરપોર્ટથી આજે ભવ્ય રોડ શોની શરૂઆત થઈ ચૂકી છે.
और इंतजार कर रहे हैं तकरीबन 2-3 घंटे से प्रधानमंत्री नरेंद्र मोदी और राष्ट्रपति नहयान आएंगे और जो पूरे जो जनता यहाँ पर इकट्ठा हुई है उसका अभिवादन स्वीकार करेंगे।
સુરક્ષા વ્યવસ્થાને લઈને પણ ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે.
उसके साथ ही अगर हम देखें तो बहुत ही कम।
તો સમાચારોમાં અત્યારે હાલ આટલું. વધુ સમાચાર માટે જોતા રહો GSTV news. નમસ્કાર.